તો કેશોદના સ્મશાન રોડ પર સગીરાને જાતીય સતામણી કરતા ઈસમોને સમજાવવા જતા હુમલો કર્યો હતો. કેશોદમાં જૂના ગામતળ વિસ્તારમાં રહેતા પરિવારની સગીરાને છેલ્લા કેટલાક વીસેક દિવસથી પીછો કરીને હેરાનગતિ કરવા ઉપરાંત જાતીય સતામણી કરતા શખ્સને સમજાવવા માટે ફરિયાદી અરમાન સોઢા, તેમના પરિવારના સભ્યો સાહિલ અને જુનેદ હિન્દુ સ્મશાન રોડ પર આવેલી નોનવેજની દુકાન પાસે જઈ સગીરાની સતામણી કરનાર અયાન, સબ્બીર, ફરીદ, સયાન અને ફૈઝલ ઊભા હોય અને ફરિયાદી પરિવારે એમની સગીર બહેનને હેરાનગતિ ન કરવા અને પીછો ન કરવા કહેતા ઉશ્કેરાઈ ગયા હતા, જેથી ગાળો આપી લાકડી વડે હુમલો કરીને ઈજાગ્રસ્ત કર્યા હતા અને પાંચેય શખ્સો જતા ધમકી આપતા ગયા હતા. તો તંગ વાતાવરણ વચ્ચે કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફે પહોંચીને મામલો થાળે પાડ્યો હતો અને સગીરાના ભાઈનું નિવેદનના આધારે પોલીસ ફરિયાદ નોંધીને આ અંગે તપાસ હાથ ધરાઈ હતી. તો જાણવા મળતી માહિતી મુજબ જો વાત કરીએ તો સામા પક્ષે પણ ઈજાગ્રસ્ત થયા હોય અને વધુ સારવાર અર્થે JUNAGADH સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો કેશોદ પોલીસ દ્વારા JUNAGADH સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી ઈજાગ્રસ્તનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી કરવામાં આવશે.